ઓમ નમસ્કાર મિત્રો, આજનો મારો વિડીયો પચાસ વર્ષથી ઉપરના વડીલો માટે કે પચાસ વર્ષથી ઉપરના વડીલો નિયમિત ઓનલી ફોર એક જ પ્રાણાયામ કરે અને નિયમિત જો એને અપનાવી લે તો જબરજસ્ત લાભ વડીલોને મળશે એનો. અને ઘડપણમાં લાકડીની જરૂર નથી, પણ આ પ્રાણાયામની જરૂર છે. જો નિયમિત તમે અપનાવી લો તો. શરૂઆતમાં તમે બે મિનિટ, ત્રણ મિનિટ, પાંચ મિનિટ એમ આગળ વધતા જાઓ અને નિયમિત સાત આઠથી દસ મિનિટ સુધી સવારે અને સાંજ બંને ટાઈમ આ પ્રાણાયામ કરી લો એટલે જબરજસ્ત લાભ તમને આનો મળશે મિત્રો. કારણ કે પચાસ વર્ષથી ઉપરના અત્યાર સુધીમાં ઘણા વડીલો મને મળ્યા છે, તો મોટા ભાગના વડીલોના મગજની અંદર એવા વિચારો, નેગેટિવ વિચારો ધરાવતા વડીલો જોવા મળ્યા છે કે ઘણા માણસો એમ માનતા હોય પચાસ વર્ષ પછી કે હવે જેટલું જીવાય એટલું, ઈશ્વરની ઈચ્છા હશે તેથી ઉપર લઈ જશે, આવા નેગેટિવ વિચારો કરતા હોય છે કે હવે પહેલાં જેવું જીવન જીવી શકાય નહીં. પણ મિત્રો, મારી દ્રષ્ટિએ પચાસથી સો વર્ષ સુધી તમારે જીવવું હોય અને પરફેક્ટ જીવવું હોય તો યોગ અપનાવો. યોગમાં પ્રાણાયામ ટોપ લેવલ ઉપર. પ્રાણાયામ નિયમિત કરો, જીવવાની મોજ આવશે. અને ઘણા માણસો રોગના ઘર બનીને જીવતા હોય છે પચાસ વર્ષ પછી. પચાસ વર્ષ પછી ઘડપણમાં લાકડીની જરૂર નથી મિત્રો, જો નિયમિત યોગ કરો તો. આ એટલા માટે મેં આ વિડીયો ઉતાર્યો છે જે પચાસથી ઉપરના વડીલો માટે ખાસ, એમના માટે મેં આ વિડીયો ખાસ ઉતાર્યો છે. અને કોઈ અઘરી વસ્તુ નથી આમાં, કોઈ પણ અઘરી ક્રિયા નથી, હાવ એકદમ સરળ ક્રિયા છે. જો નિયમિત તમે આ અપનાવી લો તો મોટા ભાગના રોગોમાંથી તમે બહાર નીકળી શકો છો મિત્રો. મોટા ભાગના રોગો મટાડી શકો જાતે. અને પચાસ વર્ષ પછી જાતે ડૉક્ટર બની જાઓ. શા માટે નેગેટિવ નકારાત્મક ઉર્જા સાથે જીવવું જોઈએ? મારી જેમ તંદુરસ્ત જીવન જીવી શકશો. ઘણા એવું માનતા હોય હવે શું, હવે પચાસ વર્ષ થઈ ગયા ને, બાવન થયા ને પંચાવન થયા ને સાઠે પહોંચ્યા ને, ભલે પહોંચ્યા, તંદુરસ્ત જીવન જીવવું હોય તો પ્રાણાયામ અપનાવો. અને આ મારો વિડીયો ખાસ આમ તો દસથી સો વર્ષ સુધીના તમામ આ પ્રાણાયામ કરી શકો છો.
હવે એક જ પ્રાણાયામ એકદમ સરળ. યોગ તરફ નથી વળતા એનું પાછળનું કારણ છે કે યોગ વિશેની માહિતી નથી. યોગ કેવી રીતે કરવા, કયા યોગ કરવા, શું કરવું એ માહિતી ન હોવાના કારણે માણસો યોગ તરફ નથી વળતા. પણ જે વળ્યા છે એણે મારી જેમ તંદુરસ્તી મેળવી લીધી છે મિત્રો. હવે પચાસ વર્ષથી ઉપરના, આમ તો દસ વર્ષ પછી વીસ પચીસના યુવાનો પણ ટેસ્ટ ત્યાં કરી શકો છો, પણ પચાસ વર્ષ પછી જો તમે નિયમિત આ વિડીયો જોયા પછી અપનાવી લેશો અને નિયમિત એક જ પ્રાણાયામ, બીજું કાંઈ ન કરો તો ચાલશે. અને હાર્ટના પેશન્ટ હોય, સ્ટેન્ડ મુકાવેલો હોય, બાયપાસ કરાવેલો હોય, હાઈ બીપી હોય, લો બીપી હોય, ડાયાબિટીસ, થાઇરોઇડ, માઇગ્રેન, કોઈ પણ પ્રકારના કોઈ પણ પ્રકારની તકલીફ તમને હોય પણ એમાંથી છુટકારો મેળવવો હોય તો આ પ્રાણાયામ કરજો. એકદમ સરળ પ્રાણાયામ છે, કોઈ અઘરું નથી. સિદ્ધાસનમાં બેસી જાઓ તમે, સિદ્ધાસનમાં ન બેસી શકો પલાઠી વાળી બેસી જાઓ, ખુરશી ઉપર બેઠા બેઠા કરો, કદાચ પગની તકલીફ હોય તો તમને અનુકૂળ લાગે એવી જગ્યાએ સેટ કરી દો. અને નિયમિત સવારે જમ્યા પહેલાં, સાંજે જમ્યા પહેલાં બંને ટાઈમ એક જ પ્રાણાયામ. અને કેટલી વખત કરવાનું? પચાસ વખત. હું તમને શીખવાડું છું કેવી રીતે આને, આ પ્રાણાયામનું નામ છે ભસ્ત્રિકા પ્રાણાયામ કહેવાય. અને નિયમિત તમે અપનાવી લો. સિદ્ધાસન, જ્ઞાન મુદ્રા, આંખો બંધ, કેવી રીતે કરવાનું એના લાભ શું છે એના વિશે પણ હું પછી વાત કરીશ તમને. પણ પહેલાં જોઈ લો કેવી રીતે આ પ્રાણાયામ કરવાનો. આંખો બંધ કરી શ્વાસને ભરવાનો આ પ્રમાણે, આ પ્રમાણે ધીરે ધીરે શ્વાસને ભરવાનો, એકદમ શ્વાસને નહીં ભરવાનો. જો એકદમ શ્વાસ ભરશો તો તરત તરત શ્વાસ છૂટી જશે. પણ ધીરે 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 ફેફસામાં શ્વાસને ભરો અને છોડતી વખતે તો ખૂબ સાવધાની રાખો. શ્વાસ છોડતી વખતે વધારે સમય લાગવો જોઈએ. ધીરે ધીરે શ્વાસને છોડો, પૂરેપૂરો શ્વાસ છૂટી જાય પછી બીજો શ્વાસ ભરો અને છોડો. શ્વાસ ભરી શ્વાસને છોડો એટલે એક ભસ્ત્રિકા, ફરીથી શ્વાસ ભરી છોડો એટલે બે ભસ્ત્રિકા. આવા તમારે સવારે પચાસ વખત, સાંજે પચાસ વખત નિયમિત કરી નાખવાના. પણ એક દિવસે આ પ્રાણાયામ આટલું બધું કરવાની જરૂર નથી. શરૂઆતમાં તમે દસ કરો, વીસ કરો, ત્રીસ કરો, ધીરે ધીરે વધો.
પણ આ વિડીયો જોયા પછી આ પ્રાણાયામ શરૂ કરી દેજો, આના જબરજસ્ત લાભ છે. ખાલી શ્વાસોશ્વાસની ક્રિયા કાંઈ કરવાનું નથી. ઘણા એમ માનતા હોય વધારે પડતું આમ શરીરને વાળવું પડે ને હેરાન થવું પડે ને એટલા માટે યોગ તરફ નથી વળતા. ઘણા માણસો એટલે યોગ નથી કરતા કે બહુ અઘરી પ્રક્રિયા હોય. કશું જ અઘરી પ્રક્રિયા નથી. ઓનલી ફોર સિદ્ધાસનમાં બેસી આંખો બંધ કરી શ્વાસ ભરી શ્વાસને છોડવાનો, શ્વાસ ભરીને શ્વાસને છોડો એટલે એક ગણતરી કરો, પચાસ સવારે કરો, પચાસ સાંજે કરો, અને નિયમિત પચાસ પચાસ વખત કરશો પછી એનો લાભ જોજો તમે. તમે અંદરથી એટલા સ્ટ્રોંગ અને મજબૂત બની જશો, ક્યારેય શરદી નહીં થાય, તમને ગેરંટી આપું છું. આ પ્રાણાયામના લાભની વાત કરું, શરદી તમને ક્યારેય નહીં થાય, પહેલી વાત. બીપી કંટ્રોલ થશે, ડાયાબિટીસ મટી જશે, થાઇરોઇડ મટી જશે, અને બીજું ગેસની તકલીફ મટી જશે, ઓડકાર આવતા હોય મટી જશે, હેડકી આવતી હોય મોટી હેડકી પણ મટી જશે, છીકો આવતી હોય તો મટી જશે. ઘણા બધા લાભ છે આ એક જ પ્રાણાયામના, ફક્ત એક પ્રાણાયામ સવારે અને સાંજ. બીજું સ્ટ્રેસ દૂર થશે, માનસિક શાંતિ મળશે તમને, ખૂબ મજા આવશે. સવારે અને સાંજ પચાસ પચાસ વખત આ વિડીયો જોયા પછી તમે આ પ્રાણાયામ શરૂ કરી દેજો અને આનો લાભ મેળવજો મિત્રો. બીજું કે પચાસ વર્ષથી ઉપરના વડીલોને મારી વિનંતી, જ્યારે તમે બેઠા હોય ત્યારે ઊંડા શ્વાસ ભરો અને છોડો, ભલે પાંચ સાત વખત ભરી લો. આખો દિવસ તમે શ્વાસોશ્વાસની માળા ફેરવો, શ્વાસોશ્વાસની માળા ફેરવતા શીખી જાઓ તમે, અને જોજો એનો લાભ. કોઈ પણ પ્રકારની તકલીફ ક્યારેય નહીં થાય. સો વર્ષ સુધીમાં તમે ટેસ્ટથી જીવી શકશો. ઘડપણમાં લાકડીની જરૂર નથી, આ પ્રાણાયામની જરૂર છે. આ પ્રાણાયામ લાકડી છે, યાદ રાખજો મિત્રો. પચાસ વર્ષથી ઉપરના બધાને મારી વિનંતી છે કે આ પ્રાણાયામ અપનાવી લેજો. જો કે દસ વર્ષથી યુવાનો પણ આ કરી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. બીજું કે આ વિડીયો જોયા પછી તમને અનુકૂળ લાગે કે બરાબર છે તો આને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કારણ કે હવે પછી હું બીજા નવ વિડીયો મૂકવાનો છું, દસ પ્રાણાયામો તમને શીખવાડવાનો, પણ આજથી વીસ દિવસ પછી મૂકવાનો બીજો વિડીયો. એટલે ત્યાં સુધી તમે નિયમિત ફક્ત ભસ્ત્રિકા પ્રાણાયામ કરજો. અને બીજું કે જે નવા યોગ શીખવા માંગતા હોય, કાંઈ પણ યોગ વિશે જાણતા ન હોય અને યોગ શીખવા માંગતા હોય, એના માટે રામબાણ છે. આ એક જ પ્રાણાયામ વીસ દિવસ રેગ્યુલર કરો તમે બસ, અને વીસ દિવસ પછી બીજા પ્રાણાયામો શીખવાનો પ્રયત્ન કરજો. અને ટોપ લેવલ ઉપર હોય કોઈ તો પ્રાણાયામો યાદ રાખજો ખાસ. આસનો બધું એનાથી લાભ છે, નો ડાઉટ. હું કોઈ આસનોનો વિરોધી નથી, કે હું આસનો તો કરું જ છું, નિયમિત શીર્ષાસન કરું છું, એટલે એ કંઈ એમાં પ્રશ્ન નથી. પણ મિત્રો ટોપ લેવલ કોઈ ઉપર હોય અને એકદમ સરળ કોઈ હોય તો પ્રાણાયામ. અને આ પ્રાણાયામ તો હાવ સરળ છે, એકદમ સરળ. શ્વાસ ભરવાનો છોડવાનો કોઈ અઘરી પ્રક્રિયા નથી.
એનાથી શું થશે? તમારા ફેફસા મજબૂત થશે અને ફેફસા મજબૂત થશે એટલે હાર્ટ ને કિડની અને આંતરિક અવયવો ઓટોમેટિક મજબૂત થઈ જશે અને મારી જેમ તંદુરસ્ત જીવન જીવી શકશો મિત્રો. ઘડપણમાં લાકડીની જરૂર નથી. મારી ઉંમર પણ અઠ્ઠાવનમું વર્ષ ચાલુ છે, નિવૃત્ત થવાની તૈયારીમાં છું, શિક્ષક તરીકે સર્વિસ કરું છું મિત્રો. નિયમિત યોગ અપનાવી મારી જેમ તંદુરસ્ત જીવન જીવી શકશો મિત્રો. અને આ વિડીયો જોયા પછી લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને નિયમિત યોગ અપનાવજો. નમસ્કાર.